હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે મેં Vlog 10 વાગે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં તો ઠંડીનું બોલવાની પણ મજા નથી આવતી. તો પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કષ્ટભંજન દેવ. અને તારે કંઈ કેવું છે?
હું કહું બધાને જય શ્રી રામ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. અને ઠંડી હજી પણ લાગે છે, કેમ કે પવન બહુ લાગે છે, એટલે મેં તો આટલું મોઢું બાંધીને તો થોડું ઘણું રહે ને તોય ઠંડી લાગે છે. એટલે સવારમાં તો Vlog શૂટ નહોતો કર્યો. અને અત્યારે કેટલા વાગ્યા કે 10એક વાગ્યા હશે ને?
હા, 10 વાગી ગયા હે.
તો 10 વાગ્યા ને તોય ઠંડી લાગે છે. ને તમારે ત્યાં કેવું વાતાવરણ છે તો કમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે. અમારે ત્યાં તો બહુ જ છે નહીં કે.
હા,
અને ખબર નહીં હવે ઉત્તરાયણ ગઈ પણ પિયર ગઈ પણ કેટલા દી ઠંડી રહેશે હજી. અને ઠંડીનું કામકાજ કરવાનું પણ મન નથી થતું, પણ શું કરે, કરવું તો પડે જ તે.
હજી ક્યાં લગી કપાસ વીણવાનો ખબર? ઓલા ઝાડવું દેખાય અહીંયા લગી.
હા જો ખાખરો છે ને સામે કેહુડો કેસુડો, ત્યાં લગીને વીણવાનો છે.
હા.
હજી કેસુડા એ ફૂલ નથી આવ્યા, હવે આવશે નહીં. કેસુડા આવશે લગભગ હવે મહિના દીમાં આવી જાય નહીં.
હા, મહિના ધીમો આવી જાય.
એટલે સરસ મજાના કેસુડાના ફૂલ આવશે. અને
અમે તમને દેખાડીશું.
કેસુડાના ફૂલમાં શું કરવાનું હોય છે?
કેસુડાના ફૂલમાં મને કઈ ખબર નથી.
એની રંગોળી બનાવવાની હોય, એનો કલર બનાવવાનો હોય, પછી અમુક કેસુડાના ફૂલથી નાય, એવું બધું કામકાજ કરે. બીજું મને નથી બધું નથી યાદ, પણ એની રંગોળી બનાવવામાં આવે.
એમ.
રંગોળી મતલબમાં એનો કલર બનાવવામાં આવે, ખબર? પિચકારી.
પછી ધૂળેટી રમે નહીં?
હા, ધૂળેટી રમવાનું હોય.
હા, હવે ખબર હો.
અને
અમુક અમુક એનાથી નાય ખબર,
હો નાહવાનું હોય. કઈ દિવસે નાહવાનું હોય એ તો મને યાદ નથી, પણ નાહવાનું હોય એમ કહેવામાં આવે.
ઠંડક રે એવું કહેવામાં આવે આ બાજુ તો.
હા, આપણી આઈ નાય, પણ હું નાની હતી ને તો મને ખબર છે કે એનાથી નાય, પણ આપણે જ નથી નાતા. અને બીજું એક કહેવામાં આવે કે જે છોકરું નાનું જન્મ્યું હોય ને એને એક વર્ષની થઈ હોય ને પહેલા વર્ષે નવડાવવાનું, તે એ રૂપાળું રૂપાળું થાય.
હા. એમ.
હા, એવું કે
હમ હમ તો
તમારી આજુબાજુ હોય ને તો લાવીને નવડાવજો નાના છોકરાને.
હા, તો ફ્રેન્ડ મેં તો આજે આવી રીતના કંઈક કોટ બાંધી દીધી છે ને.
હા, બાંધી દીધું હોય કે છે તો બહુ.
સવારમાં ઠંડી લાગતી હતી ને એટલે બાંધી દઉં ને એટલે મને ઠંડી ઓછી લાગે અને કપા વીણાય, એટલા માટે હું બાંધી દઉં.
હા, અને મારે તો ઠંડીના ઠંડા પાણી વાસણ એવું સાફ કરવાનું હોય, કપડાં તો ધોવા જ પડે ને કુંડીનું પાણી એટલું ઠંડુ હોય, એટલું ઠંડુ હોય, બહુ ઠંડુ હોય ને, એટલે આમ બીજું શરીર આપણે સ્વેટર ને એવું પહેરી રાખીએ પણ તોય તે કપડાં ધોવે ને એવું ઠંડુ પાણી હોય ને એના કારણે શરદી જેવું થઈ જાય.
હા, તો હાલો હવે હું પાણીનો બોટલ લેતો આવું.
ક્યાંથી લાવશો?
ગમે અહીંયાથી પાણી પીવું જોઈશે ને. હવે 10 વાગ્યા, પણ થોડુંક થોડુંક પાણી પી તો સારું.
સારું, આજ તો તે પોગ્યો નહીં હજી સા.
આજે મોસ્ટ શું કે ગટરે નથી પોગ્યા એટલે આજે સો પોગે નહીં.
હા,
હાલો હવે ડાયરેક્ટ બપોરે.
બપોરે મળીએ. બપોરે હજી આજ તો સવારમાં આમ બીજું કામકાજ બધું પતાવીને આવ્યા, રોટલી બનાવી પણ શાક નથી બનાવ્યું. ઠંડી એટલી લાગે, માંડ માંડ રોટલી બનાવી મેં તો. પવન એ ઘણો લાગે, કેમ કે ઠંડીનું હાથમાં આમ લોટ ઓલું તોડવો બહુ મુશ્કેલ પડી જાય, એટલી ઠંડી લાગે. શું કહું કહો.
હાલો હવે તો
હવે આ કપાસ વીણ્યો, આટલો કે કપાસ વીણ્યો આમ જો બતાવો તો ખરા. આટલો મેં કપાસ વીણ્યો, હલકેથી કેટલો વીણ્યો જો કેને
મારે તો નહીં દેખાય, લગભગ એમ દેખાય.
શી ખબર.
મારો ફોનમાં તમને હું પછી ખોલીને બતાવું નહીં કેનો વધારે છે.
અને 10 વાગે આટલો વીણી રહ્યા ની.
તો હાલો હવે
હાલો નાસ્તા માટે કાંઈક પણ હવે ગડારે જઈને.
ગડરે લગભગ નાસ્તો કરાય નહીં, આજે અહીંયા નાસ્તો કરવો જોઈશે વસે.
બાપા તું ક્યારે કપાસ વીણી રહીશું આપણે?
સારું હાલો મળીએ બપોરે. તો ફ્રેન્ડ અત્યારે વાગી ગયા છે 6 અને હું આજે તો આખો દીનો Vlog શૂટ નથી કર્યો કપાસ વીણવામાં વીણવામાં. તો અત્યારે ચાલુ કર્યું છે. તો અત્યારે હું ગયો તો ગામમાં ફરીને આવતો રહ્યો છું ને આ બાજુ થોડા ઘઉં લઈ આવ્યો છું દળણું કરવા માટે, અને થોડું ઘણું એવું સામાન લઈ આવ્યો છું, દૂધ ને એ છે.
સામાન લઈ લાલુ, સામાન
તો હું લાવું
સામાન બહુ સામાન.
સામાન એમ? તો આવું કંઈક છે ફ્રેન્ડ. અને સુશીલા તો નાવા ગઈ, તો પછી પાછા નીકળે એટલે પાછા મળી નહીં
હે
નીકળે ને તાર Vlog શૂટ કરવો છે ને? નહીં નહીં
મસ્ત મજાની વાત કહું.
એમ. તો ફ્રેન્ડ સુશીલા મસ્ત મજાની વાત કહું એમ કહેશે, પણ શી ખબર આવે કે તો સારું, નહીં તો રામ રામ. આજે તો આખો દી રામ રામ થઈ ગયું છે મારે. તો ફ્રેન્ડ કાલનો Vlog બાકી છે, અધૂરો છે તો.
અધૂરો છે કાલનો દિવસ, આજે બીજો દિવસ થઈ ગયો છે, તો બીજા દિવસના બધાને ગુડ મોર્નિંગ ની. અને કાલે હું વાત કહેવાની હતી ને તમને, પણ પછી અંધારું થઈ ગયું ને મોડું થઈ ગયું ને એટલે મારાથી ન બોલાયું. અને મને થઈ ગઈ હતી માથું બહુ દુખતું હતું સાંજે, કેમ કે વાતાવરણ થોડુંક આમ વરસાદ જેવું, વરસાદ આવ્યો નથી પણ કે વાતાવરણ એવું છે એના કારણે કેમ શી ખબર, એટલે પછી હરખું બોલાયું નહીં. અને મારે વાત કેવી હતી પણ પછી હવે અત્યારે તો ભૂલાઈ ગઈ કે હાલ હે ને, પછી એમ યાદ આવી જશે ને તો કહીશ કે મને પૂરું પૂરું શું કહેવાનું હતું ને એ જ ભૂલાઈ ગયું.
તો હા હાલે હે હવે.
હા, પણ એટલી મને ખબર કે મેં એમ કીધું હતું કે હું તમને વાત કહીશ. અને રાંધતા ને એમ કરતાં અંધારું થઈ ગયું એટલે પછી અંધારામાં સાંજે Vlog શૂટ નહીં કર્યો નહીં અલ્કેશ. તો કાંઈ વાંધો નહીં, સાંજે ન કર્યો અને હવે થઈ ગયો છે. કેટલા વાગી ગયા આજે?
10.
10 વાગી ગયા છે. અને સવારમાં તે Vlog આજે શૂટ કર્યો કે ન કર્યો એ મને યાદ નથી. આજે બીજા દિવસનો તે Vlog શૂટ કરવાનો બાકી છે, એટલે આ Vlog તો હવે અહીંયા આટલો જ રાખીશું ને. કે કાંઈ બોલું તમારે કાંઈ કેવું છે?
ના, પૂરું.
અને નેક્સ્ટ વિડીયોમાં શું આવશે હું તમને કહું, એ તો કહી દેવા દો મને. હવેથી ને એવો અમે વિચાર કર્યો છે, કામ કરતાં કરતાં એવી વાત થઈ છે અમારે કામમાં આમ નાના જ એમ મીઠો ઝઘડો થઈ ગયો છે નાનો એવો. એટલે હવેથી છે ને આવતા કાલથી, આજના વ્લોગમાં તો નહીં જ આવે, પણ કાલના વ્લોગમાંથી તમને છે ને હું અલગ જોવા મળશે.
અલગ જોવા મળશે.
કેવો Vlog આવશે હું કહી દઉં? કહી દઉં કે કાલે કહીશ?
ના ના ના, કાલે.
ના તો નથી કેવું એમ ને. સારું, વાંધો નહીં, આવતીકાલનો Vlog જોજો, તમને મજા આવશે. મને એટલો વિશ્વાસ છે કે તમને મજા આવશે એમ, અને અમને પણ મજા આવશે. કેવું રે કાલનું રિલેક્શન એ જોવા માટે જરૂરથી કાલનો Vlog પણ જોજો નહીં.
હમ.
અને લગભગ 2-3 દિવસ લગીને, 5 દિવસ લગીને એવું જ રાખવાનું છે, એટલે ખબર પડે ને કે કોણ કઈનું કેવું કામ કોણ કરી શકે, કોણ ન કરી શકે, એવી રીતના કંઈક છે. થોડું ઘણું ટાઇટલ તો કહી દઉં તમને, હે, એટલે એવી રીતના છે. અને મેન વાત તો અલ્કેશ નથી કહેવા દેતા, તો એ નથી કહેવાનું, વાંધો નહીં, ભલે આવતીકાલે જોહે તો ખબર પડી જ જશે એમને. એટલે આવતીકાલનો Vlog જરૂરથી જોજો. તો કાંઈ વાંધો નહીં, આજનો Vlog અહીંયા સુધી જ રાખીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ વ્લોગમાં. જલ્દી જલ્દી તમે ઇંતજાર કરજો, આવી જશે સરસ મજાનો Vlog આવતીકાલનો. તો બધાને જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધાએ નવો Vlog આવે ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. અને હા, મારી પણ તબિયત જલ્દી જલ્દી સરસ થઈ જાય ની. આમ તો સારી જ છું, મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ થોડી ઘણી આમ શરદી જેવું છે એટલે બોલાતું નથી હરખું.
હમ.
તો કાંઈ નહીં, લાઈક કરજો.
જય શ્રી રામ બધાને.
જય શ્રી રામ બધાને, જય માતાજી, bye bye, Tata.
Bye bye, Tata.